કાકા ભત્રીજાના પારિવારિક સંબંધને લાંછન લગાડે તેવી ઘટના સુરત જિલ્લામાં બનવા પામી છે. માંગરોળ તાલુકાના પીપોદરા ગામે વિશ્વકર્મા નગરમાં જય માતાજી ટેક્સટાઇલ કંપનીમાં નોકરી કરતા શિવપૂજન નિષાદ નામના ઈસમને પોતાના કાકા સિલ્લુ નિષાદની જ હત્યા કર્યાનો બનાવ બન્યો છે. વાત જાણે એમ છે કે જય ટેક્સટાઇલ કંપનીમાં નોકરી કરતો અને પોતાની પત્ની સાથે રહેતો શિવપૂજન નિષાદ બહાર હતો, જે દરમિયાન તેના કાકા સિલ્લુ નિષાદ તેની પત્ની સાથે છેડછાડ કરી હતી. જે દરમિયાન ઘરે પહોંચેલ શિવપૂજન નિષાદને ખબર પડતા તેણે આવેશમાં આવીને લાકડીના ઉપરા છાપરા સપાટા મારી પોતાના જ કાકા સિલ્લુ લલ્લુ નિષાદને લોહી લુહાણ કરી મોતને ઘાટ ઉતારી દીધા.
કોસંબા પોલીસ સ્ટેશન વિસ્તારના પીપોદરા જીઆઈડીસી ખાતે આવેલ વિશ્વકર્મા નગરમાં અ, જય માતાજી ટેક્સટાઇલ આવેલ છે, ત્યાં સવારે અ, ખૂનનો ગુનો બનેલ છે. તે મતલબે મેસેજ મળતા તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયેલ. સદર જગ્યાએથી આરોપી શિવપૂજન નિષાદનાઓને ડિટેન કરવામાં આવેલ છે. અ, મરણ જનાર શીલુ લલ્લુ નિષાદ અને આરોપી બંને કૌટુંબિક કાકા ભત્રીજા થાય છે. આરોપીના વાઈફની મરણ જનાર શીલુ લલ્લુ નિષાદનાઓએ છેડછાડ કરતા, જે બાબતે આવેશમાં આવીને, ગુસ્સામાં આવીને આરોપીએ મરણ જનારને માથામાં અ, લાકડીના ફટકા મારીને સ્થળ પર જ મોત નિપજાવેલ છે. તે પ્રપ- તે પ્રકારે પ્રાથમિક પૂછપરછમાં જાણ થયેલ છે. જે બાબતે કોસંબા પોલીસ સ્ટેશન ખાતે ઇપિકો કલમ ત્રણસો બે મુજબનો અ, ગુનો નોંધવા તજવીજ હાથ ધરવામાં આવેલ છે. આરોપીના અ, પત્ની નાઓની વિગતે મહિલા અધિકારીની રૂબરૂમાં પૂછપરછ કરી તેઓની પણ ફરિયાદ લેવાની તજવીજ હાથ ધરવામાં આવેલ છે.
વહેલી સવારે સમગ્ર ઘટનાની જાણ કોસંબા પોલીસને થતા કોસંબા પોલીસનો કાફલો ઘટના સ્થળે જ દોડી ગયો હતો અને લોહીના ખાબોચિયા જોઈ પોલીસ પણ ચોંકી ગઈ. ઘટનાને અંજામ આપી સ્થળ પર જ રહેલા શિવપૂજન નિષાદને પોલીસે ઝડપી લીધો અને મૃતકના સગા સંબંધીઓને બોલાવી તેઓને મૃતદેહ સોંપવાની તજવીજ હાથ ધરી છે. ત્યારે પત્ની સાથે થયેલ છેડછાડમાં ભત્રીજાએ જ કાકાનું ઢીમ ઢાળી દેતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. Bureau report, R N News, Pipodara.